મારું નામ શરદભાઈ.
શરદભાઈ, જે ઘટના બની છે દુઃખદ ઘટના છે, પણ લોકો દારૂ પીને આ પ્રકારે ગાડી હલાવે તો તમારા પરિવાર માટે કેવો શોખ?
બહુ જ શોખ છે. અમારો આધારસ્તંભ વયો ગયો છે, છોકરા રજડી પડ્યા છે. આના માટે એને ફાંસીની સજા જ મળવી જોઈએ, બીજું કાંઈ નહીં. બસ હું આટલું જ કહેવા માંગુ છું.
તમારે પોલીસ હારે કોઈ ચર્ચા થઈ છે?
નહીં, કોઈ ચર્ચા નથી થઈ.
બરોબર. શું માંગ છે હવે તમારી?
બસ એને ફાંસીની સજા મળવી જોઈએ.
છૂટવા ન જોઈએ આ લોકો.
એ છૂટવા ન જોઈએ, કોઈ એને જામીન ન મળવા જોઈએ. એને ખબર નથી એ લોકોએ શું કર્યું છે, શું પાપ કર્યું છે એને ખબર નથી. હું એક પરિવારનો આધારસ્તંભ વયો ગયો, બાયડી છોકરા ભૂખે મરે એવું કર્યું છે એને.
તો આવી રીતે લોકો ગાડીઓ હકાલે દારૂ પીને,
હા,
આ પોલીસે કેવી કાર્યવાહી કરવી જોઈએ? તમારો આધારસ્તંભ ગયો છે.
પોલીસ કાર્યવાહી કરશે જ એની રીતે, અમે સમજી છીએ, અમને પોલીસ ઉપર એ ભરોસો છે. પણ પૈસાના જોરે છૂટી જાય છે આ બધાય, પૈસાના જોરે છૂટે છે, એ ન છૂટવા જોઈએ. બસ હું આટલું જ કહેવા માગું છું.
ઘટના વહેલી સવારે 5 વાગ્યા આસપાસ બનેલ છે. મને તો મારા ઘરે 6:30 6:45 આસપાસ ફોન આવેલો કે તમારા ભાઈનું એક્સિડન્ટ થયેલ છે, એટલે હું તાત્કાલિક સિવિલ આવેલો છું. સિવિલ આવ્યા પછી મને ખબર પડેલ છે કે એ રાત્રિના ધંધો કરી અને ઘરે જતો હતો. વહેલી સવારે એ સેન્ડવિચની લારી કાઢે છે, રાતના 3 વાગ્યા સુધી ધંધો કરે છે અને બધું સમેટી અને ઘરે જતો હતો અને પાછળથી રામાપીર ચોકડીના બ્રિજ ઉપર ફોર વ્હીલવાળાએ એમને ઉડાડેલ છે. અને પોલીસ ખાતાથી એવું માહિતી મળેલ છે કે એ લોકો દારૂ પીધેલી હાલતમાં હતા અને દારૂની બોટલ પણ અંદરથી મળેલ છે.
અને ખાસ તો આવા જે નબીરાઓ છે તે વારંવાર ક્યાંક આવા અકસ્માતો કરે છે, ગમખ્વાર અકસ્માતો કરે છે, દારૂ નશાની હાલતમાં, ડ્રગ્સની હાલતમાં. શું કહેશો, તંત્ર, પોલીસ તંત્ર છે કે પછી સરકારી તંત્ર છે, શા કારણે હજી સુધી જાગતું નથી?
સરકારી તંત્ર કે પોલીસ તંત્ર જાગૃતતા બતાવે એવું અમે ઈચ્છીએ છીએ કે આવી રીતના જ્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આવા નબીરાઓ આજથી સવારે વહેલી સવારે 5 વાગે દારૂ પી અને આવી રીતના બેફામ વાહન લઈને નીકળે છે તો પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? આ એક કાયદાની રૂએ હવે એવા કોઈ પણ કાયદા કાઢે કે જેથી કરી અને આવા નબીરાઓ ગુજરાતની અંદર દારૂ પી અને ગાડીઓ ચલાવીને બીજા કોઈનો ભોગ ન લે. નાના માણસોના ભોગ બને છે. આજે અમારો ભાઈ નાના માણસ છે, સાવ ગરીબ માણસ છે, જેને એક દીકરો ને એક દીકરી છે. દીકરો અને દીકરીનું ભણતર પૂરું કરેલ છે. દીકરો હાલ જ અમદાવાદ જોબમાં લાગેલ છે અને આ બનાવ બનેલ છે અને એના ઘરનો આધારસ્તંભ વયો ગયો છે અત્યારે. એટલે હું એટલું જ કહીશ સરકારને અને પોલીસ તંત્રને કે આની ઉપર કડક પગલાં લે.